હમણાં જ એક પ્રશ્ન એવો થયો, મરજાદી મરજાદી વચ્ચે બહુ મોટો પ્રશ્ન થયો. આ મને ખબર છે કે આ ઝીંઝરી ગામ છે ને, પહેલાથી એમ કહેતો કે ચોવીસીમાં ગોકુલ, ચોવીસીનું ગોકુલિયું, ચોવીસીનું ગોકુલિયું કહેવાય કે સૌથી વધુ મર્યાદી વૈષ્ણવ કંઈક અહીંયા વધારે હતા પહેલા. અત્યારે તો અત્યારે તો કંઈ નથી, પહેલા એક સમય એવો હતો. હવે આમાં પ્રશ્ન શું થયો કે આજ્ઞા, અમે અમારા ગુરુદેવની આજ્ઞા માનીએ. હવે બે ત્રણ પ્રકારના ઘરના વૈષ્ણવ ભેગા હોય, એમાં ટસલ એવી થઈ, આ એટલે ટૂંકમાં કહી દઉં કે સૂતક વિશેનો પ્રશ્ન ઉપસ્થિત થયો કે ભાઈ શાસ્ત્રમાં જે નિયમ છે, હવે સૂતકમાં મહારાજશ્રીની આજ્ઞા થોડી ચાલે, જે શાસ્ત્ર કહેતું હોય એ દરેકને લાગુ પડશે, પુષ્ટિમાર્ગી નહીં. જેટલા પણ આ વૈદિક સનાતન ધર્મને પાળતા હોય, જેને આપણે હિન્દુ કહીએ, એ દરેકને આ જ નિયમ લાગુ પડવો જોઈએ. એમાં મહારાજશ્રીનો કે ઘરની રીત જુદી ન હોય, સેવાની રીત જુદી હોઈ શકે, વર્ણાશ્રમ ધર્મની રીત જુદી જુદી ન હોઈ શકે. તો એમાંય મહારાજશ્રીએ કહી દીધું કે નહીં, અમારા ઘરના સેવકો છે છે એની રીત વર્ણાશ્રમ ધર્મ પાળવામાં જુદી. પ્રશ્ન ઉપસ્થિત એ થયો કે સૂતકનો નિયમ એ છે કે એક સૂતક ચાલતું હોય અને બીજું સૂતક આવે તો પહેલા સૂતક સાથે બે સૂતક ઉતરી જાય. પહેલું સૂતક તમે સાંભળ્યું હોય, ન સાંભળ્યું હોય તો ન ઉતરે બે ભેગું, પણ પહેલું સાંભળેલું હોય ને પાળતા હો તમે સૂતક, એમાં બીજું આવે તો બે સૂતક સાથે ઉતરી જવા જોઈએ. મને અમારા ઘરના જે સેવક મર્યાદી વૈષ્ણવ છે એને મેં પૂછ્યું, મને કે આ એક સૂતક ગામમાં આવ્યું, અમારું ચાલુ હતું ને બીજું આવ્યું, હવે અમારે શું કરવું? મેં કીધું તમારું સૂતક પેલા સૂતક સાથે જ ઉતરી જશે. આ શાસ્ત્રનો નિયમ છે, મારા ઘરનો નિયમ મેં નહોતો સંભળાયો. બીજા ઘરના સેવકો મહારાજશ્રીને પૂછવા ગયા, સૂતક ઉતરી જાય? એ કે ન ઉતરે કોઈ દિવસ, બેય પાળવાના. એ કે બેય પાળવા પડે. અને ઓલા ભાઈએ તો કે નથી પાડ્યું, અમે બધાએ પાડ્યું છે. પછી એને કંઈક પલનાનો મનોરથ કર્યો ઠાકોરજીનો, ત્યારે ઓલા ભાઈને એમ કીધું કે પુરુષોત્તમ બાબાએ જેને આજ્ઞા આપી છે એ તમારી મેણમાં જો અંદર આવશે તો તમારા બધાની મેણ સૂતકી થઈ જશે, એને તમારે અંદર આવવા દેવાનું નહીં. ઓલો એકલો ને ઓલા બધા. ગામમાં વીસ પચીસ મજાદી છે, એમાં આ એકલો. એને કાઢવા માટે મહારાજશ્રી મોટું ષડયંત્ર એવું બનાવ્યું કે એ સૂતકી છે, હજી સૂતકી છે, કારણ કે એને બીજું સૂતક છે એ પેલું ઉતારી નાખ્યું. એ લોકો મારી પાસે આવ્યા બધાએ, ઓલા બીજા પાર્ટી, ઓલા મારા જે જે મેં આજ્ઞા સંભળાવી હતી એ ગામના બીજા મજાદીને લઈને મારી પાસે આવ્યો કે આને આપ કયો. આ લોકો એમ કહે કે તું સૂતકી છો, હજી સૂતકી છો. તારે કે મારે અડવું નથી, જાવું નથી, પણ એ એમ કહે છે કે સૂતકી છે, કે એ જ્યાં અડશે એમ બધું સૂતકી થઈ જશે.
તો એ બધાને બે ચાર લઈને આવ્યો. મેં કીધું જો આ મારા ઘરનું નહીં ચાલે, તમારા ગુરુદેવનો પ્રશ્ન નથી, મારો પ્રશ્ન નથી. શાસ્ત્ર જે કહેતું હોય એ શાસ્ત્ર જે કહેતું હોય એ માનવું પડશે. એટલે મેં ગુજરાતીમાં ધર્મસિંધુ જે ધર્મશાસ્ત્રનો ગ્રંથ છે એ ગુજરાતીમાં ભાષાંતરવાળો રાખ્યો છે. મેં કીધું તમે વાંચો, આ તમને ગુજરાતી વાંચતા આવડતું હોય તો તમે જ વાંચો. આમાં શું લખ્યું છે કે પ્રથમ સૂતક ચાલતું હોય એમાં બીજું સૂતક ભળે તો બે એક સાથે ઉતરી જાય. આ તમે એ પોતે ભાઈ વાંચો, મેં તમે જ વાંચો, હું તમે કે ખોટું વાંચી દીધું એમ કહેતો, તમે વાંચી લ્યો. એણે વાંચ્યું કે આમાં તો આમ કહે છે, બરાબર છે. પછી પાછા ગામમાં જઈને કે ભાઈ એમાં ભલે ગમે એમ કર્યું હોય પણ આપણા ગુરુદેવ શું કહે છે, આપણે તો એમ જ કરવાનું. પણ ગુરુદેવનો વિષય નથી, ગુરુદેવ વાંચ્યું નથી શાસ્ત્ર અને એમને એમ જીકે જીક કરે છે, તો શું કરવું? ઓલો જે ખરેખર શાસ્ત્રના હિસાબે શુદ્ધ થઈ ગયો છે એને તમે સૂતકી માનો છો, એ અડવોય ન જઈએ, આખા ગામમાં બહિષ્કાર. મેં તમારે બહુ સારું થયું, કોઈ તમને મનોરથનું કે નહીં, સામગ્રીનું કે નહીં, ક્યાંય તમારે અડવું નહીં, જવું નહીં. તો શાસ્ત્રમાં આજ્ઞાનો ભેદ, ગુરુદેવની આજ્ઞા શાસ્ત્ર અને ગુરુદેવને ખબર નથી, પણ શાસ્ત્ર વંચાવું છું કે શાસ્ત્ર શું કહે છે, ધર્મશાસ્ત્ર શું કહે છે, એમાં બાજુ ગુજરાતી ભાષાંતર એનું નીચે લખેલું છે, એ વાંચી લ્યો.
એમાં કાંઈ દિવસના ભેદ નહીં સૂતકમાં.
હમ જો સૂતક ઉતરવાના છેલ્લા દિવસે જો સૂતક આવ્યું હોય તો ત્રણ દિવસ, છેલ્લા દિવસ હોય તો, વચ્ચે નહીં.
હા, એમ વચ્ચે દસ દીમાં લાગ્યું હોય ને
દસ નો સવાલ નથી, તમારા પંદર હોય,
એમાં ગોવિંદરાજીના.
પણ એ દસ બ્રાહ્મણ માટે છે. પંદર રાત્રિ જે પાળતા હોય એને પંદરમે દિવસ ગણાશે. જે પંદર રાત્રિ પાળતા હોય એને પંદરમે દિવસે આવેલું સૂતક હોય તો એ ત્રણ વખત ત્રણ દિવસ પાળવું પડે. આવો એક શાસ્ત્રનો નિયમ છે. આ વૈશ્ય માટે પંદર દિવસ છે. તો પંદર રાત્રિનો જે નિયમ છે એની અંદર જો પંદરમે દિવસે જો આવતું હોય તો ત્રણ દિવસ વધારાના, તો પૂરું તો નહીં જ. મહારાષ્ટ્રી તો આજ્ઞા એમ કે પૂરું જ પાળવું પડે. ત્યાં ત્રણ દિનનો નિયમ છે કે ત્રણ દી વધારે પાળવા બસ. તો કે નહીં, પંદર દી આના ને પંદર દી આના. એ કે અમારા ગુરુદેવ કેમ થાય? આખું ગામ અમારા ગુરુદેવ વાળું, તમારો સેવક એક છે, અમારો આખા ગુરુદેવ વાળું ગામ છે. હાલો, મેં કીધું ભાઈ અમારા ગુરુદેવ કે તમારા ગુરુદેવનો પ્રશ્ન નથી, શાસ્ત્રનો પ્રશ્ન છે. અને એના પિતા લખી ગયા છે એ બતાવું છું તોય માનતા નથી. એના પિતા આમ લખી ગયા છે, ચાલો શાસ્ત્ર છોડી દો, એના પિતા શું લખી ગયા એ બતાવું. એમના પિતાશ્રી આપેલો અસોત નહીં બતાવ્યો કે એના પિતાશ્રી આમ કે હવે કોણ બુદ્ધિશાળી એ કયો. એના એના પિતા કહે છે, જે મહારાજશ્રી આજ્ઞા કહે છે એના પિતા એમ લખે છે કે બે સૂતક આ રીતે ઉતરી જાય, છેલ્લે દિવસે હોય તો ત્રણ દિવસ વિશેષ, પૂરા તો એ નથી કહેતા. તો આ ગુરુદેવનો આજ્ઞાની પાલનમાં આપણે ખોટા આ રીતે વિખવાદ એવા ઊભા કરવામાં આવ્યા કે તમે સૂતકી છો કાયમી. મેં પછી બીજું ફરમાન બહાર પાડ્યું, મેં મહાપ્રભુજીનું ફરમાન બહાર પાડ્યું કે જે મનોરથોમાં ખાનપાન કરે છે સદા સૂતકી છે, એ પંદર દિવસે શુદ્ધ નહીં થાય.
એ પંદર દિવસે શુદ્ધ નહીં થાય, કારણ કે મહાપ્રભુજી કહે છે કે દેવદ્રવ્ય ખાય ગયો સો મેરો નાહી કહા ભેગો. એ તો એ તો સૂતકી અપવિત્ર થઈ જાય એના અડે તો એ જે મેનમાં એડા હશે એ બધા અપવિત્ર છે. તો આ વાત છે કે શાસ્ત્ર દ્રષ્ટિ બહુ તમે આને ખેંચશો તો ભાઈ તમારી ઉપર વાત આવશે કે આટલું બધું ન ખેંચો આને, કે તમે પછી તમે કાયમી સૂતકી થઈ જશો. કે જે લોકો દેવદ્રવ્ય ખાય છે કાયમી સૂતકી છે, એને કોઈ શુદ્ધ કરી શકતું જ નથી. તો આ પ્રશ્ન છે કે ગુરુદેવની આજ્ઞા નથી, અહીં મહાપ્રભુજીની આજ્ઞા છે. આપણે એક તો જ રહી શકશું. શ્રી વલ્લભી સૃષ્ટિ સમાજ સંગ મિલ જીવન કો ફલ પાઈ, શ્રી વલ્લભ ગુણ ગાઈએ તાહી તે રસિક કહાય. મહાપ્રભુજીમાં વિશ્વાસ પાછો આપણો સ્થાપિત થાય. ગુરુદેવ ખોટું કહી રહ્યા છે ને આપણે સહિત થવું, પંદર દી ફરજિયાત પાડવા તોય એ કે આમાં ગુરુદેવની આજ્ઞા છે. શાસ્ત્ર વંચાયું તો કે નહીં એ ન ચાલે, શાસ્ત્રનું આપણે શું કામ છે, આપણે ગુરુદેવની આજ્ઞા. મેં કીધું ગુરુદેવના ઘરમાં સૂતક આવે ને તો એ ઉતારી દે છે, એના ઘરમાં આમ જ ઉતારતા હોય સૂતક, તમને કે પંદર દી પાડો. તો આવી જે ચાલી રહી છે રીતભાત, એમાં આપણે જો મહાપ્રભુજીને સમજી જશું કે આપણે શ્રી મહાપ્રભુજીથી બંધાયેલા છીએ, ગુરુદેવથી બંધાયેલા નથી. ગુરુદેવ જો મહાપ્રભુજીની વાત કરે તો શિરોમાન્ય છે, એમાં કોઈ સવાલ નથી. પણ એ મહાપ્રભુજી કે શાસ્ત્રથી વિરુદ્ધ કોઈ વાત કરે તો આપણે માનવા માટે બંધાયેલા નથી. આટલો વૈષ્ણવમાં વિવેક આવવો જરૂરી છે. કોઈની ટીકા ટિપ્પણીની વાત નથી, પણ આટલો વિખવાદ કે વૈષ્ણવ છે આટલો વિખવાદ ઊભો કરવો કે એને આખો અલગ કરી દેવો, એની ઉપર આખા ગામને જુદા, મૂળ ષડયંત્ર જુદા કરવાનું છે. બીજું કે તમે તમે બીજેથી આજ્ઞા લીધી છે, એને જુદા કરવા માટે આખું ષડયંત્ર ઊભું કર્યું કે આપણે બધા જો એને એ મેનમાં આવશે છોવાઈ જશું. બટ કેવી રીતે છોવાઈ જશું? કારણ કે શાસ્ત્ર શુદ્ધિ કહે છે અને મહાપ્રભુજી સ્પષ્ટ આજ્ઞા કરે છે કે ભાઈ શાસ્ત્રનો સિદ્ધાંત એ હું કહી રહ્યો છું, કંઈ નવા નિયમ હું બનાવતો નથી. તો આટલું આપણે સમજવા માટે શિબિરોમાં સિદ્ધાંતની ચર્ચા કરીએ છીએ કે ભાઈ મૂળભૂત વસ્તુને સમજી જશું તો કેટલાય ગોટાળામાંથી આપણે બચી જશું, અને ખોટો ગુરુદેવમાં વિશ્વાસ આપણે રાખશું ક્યારેક આપણો અહિત થઈ શકશે. મહાપ્રભુજીમાં વિશ્વાસ હશે તો છેતરાશું નહીં. અને એટલા માટે આપણે બધાએ, મને બહુ આનંદ છે કે છૂટથી તમે બોલો છો, સામે પ્રશ્ન પણ રજૂ કરો છો, જે કાંઈ વાત હોય એ રજૂ કરો છો, કાંઈ વાંધો નથી કે તમે બોલા છો. વચ્ચે બોલતા હોય તો કોઈને એમ લાગે કે વચ્ચે ન બોલાય, બોલાય, સિદ્ધાંતની કે ગ્રંથની વાત હોય તો બોલાય, એમને બીજી ચર્ચા ન કરાય. પણ સિદ્ધાંતિક ચર્ચામાં તમે ભાગ લઈ શકો છો, તમારે લેવો પણ જોઈએ. અને ભાગ લેશો તો પ્રશ્ન આપણો હલ થશે. ઘણા એને મનમાં મનમાં પ્રશ્ન રહી જાય, બોલી શકે નહીં. અમે જે આજ્ઞા આપીએ એ અમારી આજ્ઞા હોતી નથી. હકીકતમાં આપણે ત્યાંની પદ્ધતિ શું છે કે અમે જે આજ્ઞા આપીએ એ અમારી આજ્ઞા હોતી નથી. મહાપ્રભુજીની જે આજ્ઞા હોય એ તમને અમે સંભળાવી દઈએ છીએ. ઘણા વૈષ્ણવ કહે છે મેં આપની આજ્ઞા માંગી. મેં કીધું મારી આજ્ઞા ન હોય, પણ મહાપ્રભુજીની જે આજ્ઞા છે તમને કદાચ ખબર ન હોય, હું તમને એનું ભાષાંતર કરીને સમજાવી દઉં કે મહાપ્રભુજી આમ કહે છે. આજ્ઞા શ્રી મહાપ્રભુજીની હોય છે, તમને ખબર નથી કે શ્રી મહાપ્રભુજીની શું આજ્ઞા છે, તો અમે એને સંભળાવી દઈએ છીએ કે ભાઈ આ રીતે શ્રી મહાપ્રભુજી આમ આજ્ઞા કરે છે.
તો વારે વારે ઘણાય તો ઠાકોરજી પધરાવી જાય, પછી અન્નકૂટ કરે તો ફોન કરે કે ભાઈ અન્નકૂટ કરવાની આજ્ઞા આપો. મેં કીધું બધી આજ્ઞા એક સાથે થઈ ગઈ, સેવા કરવાની આજ્ઞા છે, બ્રહ્મ સંબંધ તમે લીધું છે, આજ્ઞા બધી તમને થઈ ગઈ છે. હવે તમે અન્નકૂટની આજ્ઞા માંગો, હવે અમે આ કરવાની આજ્ઞા આપો, તો બધી આજ્ઞા એક સાથે હોય છે કે ભાઈ તમે ઠાકોરજીને પધરાવીને સેવા કરો, તમારા ઘરમાં ઠાકોરજીને પધરાવીને સેવા કરો. મહાપ્રભુજી શું આજ્ઞા કરતા હતા કે તું જે કાંઈ લે છે એ ભોગ ધરીને. હવે એટલો ફેરફાર કરવાનો સેવામાં, અને પછી તમે જે રોજ રહેતા હતા એમાં ફેરફાર શું કરવાનો છે કે તમે જે કાંઈ ખાનપાન એમને એમ બનાવીને કરતા હતા, તો ભોગ ધરવા માટેની વ્યવસ્થા આવી હતી કે તમે જે કાંઈ લો છો એ ઠાકોરજીને ભોગ ધરો. હવે આ મિશ્રીનો ક્યાં સવાલ આવે? અંચકડી લેતા હો તો અંચકડી ભોગ ધરો, મિશ્રી ખાતા હો તો મિશ્રી લો, જે કાંઈ તમે લેતા હોય ભોગ ધરીને લો, કાંઈ વાંધો, તો સેવા થઈ ગઈ. સખડીનો આગ્રહ નથી કે સખડી ધરવી જ પડે કે ભાઈ આપણે રોટલી શાક જરૂરી છે ધરવા ઠાકોરજીને. તમે મિશ્રી લેતા હો તો ઠાકોરજી તો એ તો સમર્થ છે, તમારું પેટ જો મિશ્રીથી ભરાતું હોય તો ભગવાનનું કેમ ન ભરાઈ જાય? ભગવાનનું પણ ભરાઈ શકે. હવે બધો દોષનો ટોપલો આવશે તો કોના ઉપર? ગોસ્વામી બાળકો ઉપર આવે છે. પણ આપણે પેલા એ જોઈ લઈએ કે ભાઈ મહાપ્રભુજી શું કહી રહ્યા છે. આજ્ઞા મહાપ્રભુજીની ચાલે, તમે ગોસ્વામી બાલકની આજ્ઞા ચાલતી નથી.